અશ્વિનભાઈ સાંગલાણી પેણ માસ્ટર સુરેન્દ્રનગર અમારા આકાશભાઈને એક શાલ અને 500 રૂપિયા આપી અને ભગવતીના માંડવાને વધારે છે અને એમના ઘરનાને એક સાડી પહેરાવી અને એમનું સન્માન કરે છે. એકવાર જોરદાર તાલીથી વધારે મિત્રો, જોરદાર. ક્યાં બાત. હા ભાનુભાઈ, હા એવા શૈલેષભાઈ સોલંકી ગામ વઢવાણ અમારા આકાશભાઈને ફટાફટ શું છે અંદર કાઢો એટલે હું બોલી જાઉં. હા, એક જોડી કપડા પહેરાવી અને એમનું સન્માન કરે છે વાત. ધન્યવાદ ધન્યવાદ. હા, એવા અમારા હરેશભાઈ રમેશભાઈ ગાડલિયા 1501 રૂપિયા આપી અને અમારા આકાશભાઈને પાઘડી પહેરાવે છે બાપ. ધન્યવાદ ધન્યવાદ. ફટાફટ પેરામણી કરવા વાળા આવી જાઓ, પછી વચમાં કોઈ ન આવતા. આવી જાઓ આવી જાઓ ફટાફટ. હા કાળો, હા વસંતબેન વઢવાણ એક સાડી ભાવનાબેનને સાડી ઓઢાડી સન્માન કરે છે મિત્રો. હા બાદલાવાળા, હા હા મોજ. હા,
જો
અને એવી ભગવતી 9 લાખ લોબડિયાળી બલદાર ભેડિયાળી દેવદાધારી કરોડ કાંતાળી જગદુખને તારવાળી જગદંબા. મોઢે બોલું માં પછી હાથું નાનપણ સાંભળે મોટે પતણી મજા હવે મને કડવી લાગે કાકડા, કડવી લાગે કાકડા. એવી જગદંબા એ ભગવા ભેખના આંગણાની અંદર આજ મારી ભગવતી જોગણીના બેસણા થયા હોય બાપ.
બોર્ડથી આવેલા મારા વિનુભાઈ સાલ ને 501 આપી મા ભગવતીને વધાવે છે.
હા હા,
મા ભગવતી જાજુ આપે ને.
એકવાર જાજો ટાઈમ નથી લેવો કારણ કે જાજા ભુવાને જાજા રાવળદેવ ગામો ગામના આવેલા છે. જ્યારે આવો નાગજીભાઈ નિંગાળા, હા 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 હા, આપણે રાવળદેવ સમાજનો ઘરાણો એકવાર જોરદાર તાળીથી વધારો.
ભીમરાજભાઈ એક સાલ ને 501 રૂપિયા આપી માતાજી વધાવે.
નાગજીભાઈ નિંગાળા, હા નાગ, હા હા નાગ, હા હા નાગ, હા. એકવાર બે હાથ કરતા બે ભુજી ઊંચી કરી અને ભગવતીનું એક નામ લઈ અને જોરદાર જય બોલાવીને પછી આપણે કાર્યક્રમને આગળ લઈ જવો છે. ત્યારે જય બોલો બાપ લાગે મને આપી દેજો બાપા. હા ઈ એટલે જોરદાર જય બોલાવજો. હા ઈ બસ જોગણી માત.
સમરતા વીરા લાભ દિયો દિયો બાપા દિયો. આરે મુલાંગાવલી પુત્ર બને. આ ભારુકા આ
પછી માતા માતા યગમતુર નાગણી પણ પિતા પિતા હોય શંકર પણ ધનારવતી જાગણી અરે રે જન્મ ધરો.
જન્મ મારા વીરા કાળી સતરદશની એ મારા વીરા હાલો હું બાયુની હંગાતમાં કોનો હાલો એ ઓલા દિવાળીના દીવા પ્રગટાવી એકલો.
અરે રે ઓડા ઓડા રે બાંધવા એકલો. શંકર ભગવાન જેવા જોને નાગણીએ મારા વીરા ઢોકલા તને નરો માથે જ રતી હે નાગનો પાને મારા વીરા, એ મારા વીરા નવકુળ નાગનો પાને. આ રીતે એ સાંભળી જાઓ. હા હા હા, એવા નાગજીભાઈ નિંગાળાવાળા 501 રૂપિયા આપી અમારા આકાશભાઈને પાઘડી પહેરાવે છે બાપ. ધન્યવાદ ધન્યવાદ. અને ત્યારે કોઈ વાસુકી કે કોઈ ઘેટલિયા આપા કે કોઈ શરમાળિયા દાદા કે, પણ ઉત્તર ગુજરાતની અંદર વયા જાય ત્યારે ઉત્તર ગુજરાત વિજયભાઈ ગુજરાત ગુજરાત છે હો. હા હા, અને એને ત્યાં નાનો ગોગો કહેવામાં આવે, નાનો ગોગો. અને ત્યારે આ મારી જોગણીના માંડવાની અંદર મારો વીર ઘેટલો, મારો નાનો ગોગો આવ્યો છે. ત્યારે કીધું છે કે એ ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોગો ગોગો મારો ગોમાધાણી ગોમાધાણી એ તો ભગત ને ખમા રે ગોગા. એ ગોગો આયા રે ગુજરાતમાં ગડલે ઘોઘરમાં. એવા હમરાજભાઈ બોરાણા અને મારા રઘુભાઈ બોરાણા, એ બે ભાઈ 501 રૂપિયા આપી એ મારે જોગણીના માંડવાને વધારવા. એ હા હા, સુનિલભાઈ.
કોતરવાડિયા. બાપો મારો ચેતનનો અવતાર. એવા અમારા રવિભાઈ, ભાણાભાઈ, બળદેવભાઈ અને દશરથભાઈ ત્રણેય ભાઈ 1001 રૂપિયા આપી એ મારી જોગણીના માંડવાને બતાવવા. એ હા ગોગા, એ હા ભરતભાઈ, આ માથક થોડી મેલ, થોડી મેલ, આ થાન, આ થાન. કોટડેથી મારી સામુંડા કદમ માંડ્યા માંડ્યા માંડ્યા. એ ઓલી ધરતી નો દિલે મારી સામુંડા તારો ભાવ, તારો ભાવ, તારો ભાવ. પણ ધીમા એ મારી જોગ માયા, મારી સામુંડા તમે તમારા પાવ ભરજો. અરે રે ઓલી નાડી તૂટે જદી ઓલા પતાળના શેષ નાગની.
એ હા, પણ કોટડો છે કોટડાના કોઠા તનવાલા, મારા કારિયા ભીલની, મારા કારિયા ભીલની, અરે હર જોગણી સાઉ.
એવા અમારા વિજયભાઈ શિયાળ, આહા ડાક ડમરુનું દુનિયાની અંદર બહુ મોટું નામ છે. 501 રૂપિયા આપી અને મારી ભગવતીને બતાવે છે. એવા અમારા મુનાભાઈ ટંકારા પનારા એ 501 રૂપિયા આપી મારી જગદંબા ચામુંડા એ મારી જોગણીના માંડવાને વધાવે બાપ.
મારી હાથે મેમોદેની મોમડિયાની હામટા અને ઓલે આઠમો લાવી મારી ખોડિયાર જેની મેરખીઓ ભાઈ. એવા અમારા હરેશભાઈ પનારા એ 1001 રૂપિયા આપી મારી જોગણીના માંડવાને એદામાં. તને ભીમા એ હાલ જે મારી ગલત હલાના નાથની ખોડિયાર અરે રે મારી માતે લટવાની કો ખોડિયા. આદેશ આદેશ જય ગિરનારી, જય ગિરનારી. આ કાળો ભાઈ નવાગામ. એવા અમારા કાળુભાઈ નવાગામ 1001 રૂપિયા આપી મારી ભગવતીને સમંદાવ બાપ. ધન્યવાદ બાપ, ધન્યવાદ.
કાંધે વળાયો કંડિયો કંડિયો અને હાલો બડવાણા, હાલો બડવાણા પાથરિયાના નેહડે. એ પછી હાય કુએ નાખી એ ઓલા પાસું ન ભરી જો પિતા મોમડિયા.
એ મારા આહુડે મારી ખોડિયાર આવ્યા નહીં પણ બેને એ મારી મામડિયાની ખોડિયાર ખોળાનો કુંડલા.
અરે રે મારા ખોળા રે ખુંદાઈને ખોડિયા ખોડિયા. આ સંજય, આ વિશાલ, આ રૂપેશ.